તમને ત્રણ કૂવો છે, આજ એક વધારાનો કૂવો જોઈએ મેં.
વાહ, ઓલા આમથી ફરીને આવ્યા
આપડી જેવાય ગણેલો છે.
આ બધું આ તો કૂવો
ને કઈ છે
દેખાય
સિંહ અહીંયા લાગે.
તો ખોટું હું જવું હાલવા. મ્યુઝિક કેવો મસ્ત વાગે છે.
અહીં પવન ખાવાનું
ક્યાં સાસકલીમાં
એટલે ઓલું એક જંગલ જેવું હતું એ બધું ક્યાં આવી ગયું?
એ ઓલી સાઈડ છે, ઓલા કીધું તો ખરા કાકા.
મેરે મહેબૂબ
મારું લઈ જાઓ ભાઈ.
આમાં બેકગ્રાઉન્ડ મ્યુઝિક એ નહીં મૂકવું પડે.
નહીં,
આવું નવું એને કે ઠેઠ લગન વગાડતા જાવ,
કડી કડીને
ખાલી એક જ તમે કમી રાખી દીધી, માવો ન લાવવા દીધો ને,
નગર ઓર મજા આવે તેમ
નકર ઓર મજા આવે. આ શું લખેલું છે?
ઘર ભેગા થાવ એમ. ભારતનો જો આ હિસ્સો છે, ગ્રીન લાઈન છે ને,
આપણો નકશો છે.
હા, દિલ્હી અને ગુજરાત આમાં એ ભાગનું છે. ફોટો પાડી લે એ બધું, આ બધી યાદી છે તમારી.
અચ્છા,
રસ્તા કેવા મસ્ત છે આમ જો.
હા રાજુભાઈ, એક હાલો
હાલો, એ હવે હવે આવેલું આવી, હવે આવેલું આવી.
હાલો એ ભાઈ, તમે અમારા
ફોટો તો પડો.
કઈ બે શબ્દ બોલવા માંગો છો રાજુભાઈ તમે? હે રાજુભાઈ, કે ફોટા જ પાડશો નીકળ્યા?
મારે બધું લોકેશન
ફોટો પડો. હાલો રાજુભાઈ, આગળ આપણો શારે ફોટો પડો.
ફોટો પાડવાનો છે તો એક મિનિટ વિડીયો હું સ્ટોપ કરું છું.
હા, શારે
પેલા આમાં પડો. ગુજરાત, ગુજરાતમાં છે તો Gujarati જ
આપણી માતૃભાષા હિન્દી છે એટલે હિન્દીમાં જ હોય.
ના રે ના, Gujarati છે, Gujarati લખવાનું.
હા,
રાષ્ટ્રભાષા ભાષા છે ને
માતૃભાષા Gujarati.
એ માતૃ પિતૃ એ આપણે નહીં જોવાનું. આપણે Gujarati એટલે આપણું બધું Gujarati જ જોઈએ.
આમ તો મારે એટલે બરાબર ફોટો પાડી લેવાનો.
શું કરે છે
મારે છે જો આને સજા કઈ રીતના આપવી.
આ? એનું છે, ફોટા પાડી લેજો આના.
હા, પછી આ આ આ જો આ ટોપીઓ વાળા છે, જો પેલા એ તો જો હરખું જો, નવાબો નવાબ છે ઈ. આપણું લોહી શું ને ઈ છે. અને પછી કાઢ્યા ઓલી ટોપું છે ને એ ભરાઈ ભરાઈને માર્યા નવાબ ને માર્યા.
<laughs>
હા, ફરવા જવા આમ બહાર જવાનું.
વ્લોગમાં ગાડું બોલવા મળે એવા છે આ બધે.
બનાવી હતી.
એ કાના, પાણી સારું હોય તો અહીંથી સારું પાણી ભલે ને ભાઈ.
તમને બ્લોગમાં રહી સારું જ હોય ને, ફિલ્ટર જ હોય, ફિલ્ટર જ હોય.
હા, પણ ફિલ્ટર હશે ઓલા પણ થોડુંક કેવું પાણી હતું.
આમાં હું રાજુભાઈ બનાવતા
આમાં ચા બને તો જો આમ.
રાજુભાઈ
આમાં હું બનાવતા રાજુ?
વાહ,
ઊંડું છે?
આ કૂવો જો આનું કેતો હતો રવિ હું.
આ કયો કૂવો છે?
આ નવ આ કરવાનું.
હા એ તો જો
આ બાજુ રહ્યો ઓલા ભાઈ ના પાડે છે. પગ પગ લહર છે ને તો
ભાઈ મિત્ર
પગ લહર છે ને તો કલકલિયા બોલી જાય,
મોર બોલે જશે.
સો પીસ વાવન તો આવા ધારવાય હોવાય. અહીંથી દેખાય.
કલકલિયા બોલી જાય કોક. આ પાછું એટલે સડવાનું નથી ને?
કોણ સડવાનું છે?
હા નથી સડવાનું.
સડવાનું છે.
તો બીવડાઈમાં આવે સડવાનું નામ સાંભળીને જ બીક લાગે છે.
navghan navghan ઉતરી તો પાછું સડવાનું તો હોય ને.
નહીં,
તો ત્યાં અંદર ને અંદર રસ્તો હશે કા સીધા બહાર નીકળી જાવ
હા કુવાની અંદર જવાનું, બહાર નહીં નીકળવાનું.
તો એને ડૂબીને મરી જવું પડે, તો એનું નીકળી
મરી જાવ ડૂબીને જાય, હું પીડી રહી છે.
એવું વિચાર છે એમ.
કેવું મસ્ત લાગે છે બધું હે કાના? કેવું મસ્ત છે બધું.
મીટર પૂરા થઈ ગયા. નાગરિક નવ મસ્ત બનાવીને કોઈ ત્યારે
ભાઈ બંગલી બનાવી નાખી એક નાની, એટલે ત્રણ માળનું મકાન બનાવવું તો બનાવી નાખાય, એટલે ત્રણ માળનું મકાન બની જાય. જો આવડા ભાઈ આઠ માળનું મકાન બનાવ્યું,
બોલાય છે
એને મોટા ઘર ભાઈ છે બંગલા.
તો માં મૂકી દીધા બોલ.
ઉપરથી તો હાવ ઊંડો લાગે.
ચપ્પલ ક્યાં કાઢવાના છે મકાન?
ના સાદો જ પાડો છે.
ચપ્પલ હા,
દર્શન કરતા
વિડીયો નો ફોટો બંધો.
navghan ના કુળદેવી માતા ખોડિયાર. જય માં ખોડિયાર. હા જય માં ખોડિયાર.
હા, navghan ને પાલે બેઠા કે ખોડિયાર.
navghan ના પાલે બેઠનારી ખોડિયાર હો. જય માં ખોડિયાર.
તો પછી દાદરા ચડે ને ત્યારે કોકડો ભરી લેવાનો, ત્યાં બાપુ બેઠા છે.
હા પછી અંદર જવાનું, અંદરથી પછી બહાર આવીને પીપળે કોગળો કરવાનો.
પીપળો કાઢી જવાનું,
જૂનો ઇતિહાસ ઘણો એ સમયે હતું બધું, બહુ બધું મસ્ત હતું આ બધું.
કાઢી નાખ્યું શું બધું. હાલો અહીંથી ચાલુ કરો વીડિયો.
હાલો
અહીંથી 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 બધું એક જ છે.
હા છે.
એ બી મારો અક્ષર ક્યાં લખ્યું?
એ બી નામ આવેલા એ બી છે, એ બી છે, એ બી એ બી અહીં કેટલી પૂગી ગયા?
અરે અરે અરે, તારો અક્ષર લખી નાખ્યો મિત્ર. એ બી
મારા દાદા એવા.
અક્ષર લખવા એમ.
હા, એ બેટા તો અહીંયા આવી છે.
નામ નીકળ્યું.
ગમે એ કે નામ રાખેલું છે.
આવી બનાવવાનું તો
આ જગ્યા મસ્ત બનાવી નાખી કારે છે.
આ કેવું હતું પેલા હાવ હે રાજુ?
આ ખંડેરી જેવું હતું કેટલું
હે
જજો ભાઈ, બધા ના નહીં જજો ભાઈ.
navghan કુવો હો. પેલા કાંઈ નહોતું બોલાવા ત્યાં એટલામાં. ચાલો તો કેટલું મસ્ત કરી નાખ્યું.
બાલે અલે અલે તારું
આમાં સટકતા નહીં હોય એ બી ઊંડું નથી,
શું છે તને? હું તને
કુવો છે. ઓય બાપા, બહુ ઊંડો છે હો કુવો.
રવિ કેમ તો
ત્યારે મશીનરી થોડી હતી. એ જ છે ને, વગર મશીનરી આવા કુવા બનાવ્યા એટલે.
બદલાવી નાખને પણ.
આનો નેટ ચાલુ.
તો હેઠે પગ દેવામાં ધ્યાન રાખજો, લપટતા નહીં.
આ પેલા કેવા દાદરા હતો ખબર? આમ ઓલો ગોળા ઢાંકણ સીધી કેવું હતું એવું.
અહીંયા આવ્યા છે તો જઈ આવી હવે. કઈ બી
કાસે ને ખાલી જૂનો પ્રસંગ આવે એમ કા પર બે કામ નો આવે કોઈ દી નો.
ફ્લેશ થાય ને હવે. ચાલો.
આવા પથ્થર નો મળે.